ઘણા ટાઈમ પછી ફરી પાછું રાજકોટના BRTSમાં સફર કરવાનો સમય મળી ગયો છે. સવાર સવારમાં બધાયનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. જોઈએ.
વેકેશન આવી હતી ત્યારે હે ને ઝૂલો નથી.
હા.
નહીં, બે ઝૂલા એટલે એક આપણે હે ને આપણે
ન્યા બે હતા તમે, હે? ન્યા બે હતા.
અને એક વેચી એટલે
કે એ ઝૂલે તું બે હતી સાઈડમાં રે. ચાલો તો જોઈએ, હમણાં બસ આવે એટલે. અડધી ટિકિટ ને એની અડધી, અડધીમાં. ચાલો, આવી ગઈ BRTSની સવારી. મહાપૂજા ધામ. આજે રવિવાર છે એટલે લેડીઝ લોકો વધારે હોય.
ફોન કરી બાપુને.
થઈ જા બસ. ના ના ના, છે જગ્યા. બસ. હા હા, પણ પકડ્યું. અહીંયા બે. હા રે, અહીંયા બેસી જા ને બસ. નીચે બેસી જા.
આંબેડકર ચોક.
હાલો, આંબેડકર ચોક.
આવનારું સ્ટોપ.
બેસી જા નીચે, નથી બેસવું?
આંબેડકર ચોક.
તો કાંઈ નહીં, હું બેસી જાઉં. હા, પછી બેસે, ત્યાં સુધી નહીં બે.
આંબેડકર ચોક. ચોક.
પકડા વગર ન ઉભા રહ્યો તો. અહીંયા મમ્મી, મમ્મી, મને અહીંયા બેહવું.
મહાપૂજા ધામ ચોક.
આપણે ઉતરવાનું ને, ઉતરી જાય છે. હાલો આગળ.
મહાપૂજા ધામ ચોક.
હું અત્યારે ટિકિટ દે ને, આવડિયા હોય ને એ દઈ દેવાની. એ બહુ ચેક ન કરે, ટ્રાફિક હોય તો, નવરા હોય તો વળી જોવે, અહીંયા ખબર જ હોય.
Current stop. Mahapuja Dham Chowk. Vartman stop. Mahapuja Dham Chowk.
હાલો, હવે ઉતરી જવાનું. વેદુ હાલવા મંડજે હો. હા, હાલો આગળ, હાલો આગળ, હાલો હવે. ચાલો. હા હા હા, ઝુડિયોમાં ઘણા ટાઈમથી આવું આવું કરતા હતા, તો આજે ઝુડિયોની મુલાકાત લઈ. સ્ટુડિયો zudio કેવું છે? એપેક્સ અહીંયા આવેલું છે. આવું કંઈક zudio છે, RK prime વાળું. લેડીઝની આઈટમો જોઈ લ્યો. ઉપર હશે ને હજી તો બધું. પ્રાઇવસી ફિલ્મ વાળી. હાલો પાછા રિટર્ન ગોરધન ચોક. અહીંયા ખાતા મૂકીને આ બાજુ હું અહીંયા આવું, નીચે આવું, અહીંયા આવતી રે નકર અહીંયા જેવી મજા નહીં. પણ આ બાજુ ન ઉતરે ને. હા, આ બાજુ. ચાલો મવડી બતાવીએ.
Mavdi Chowk.
ગાડી કરતા બસમાં નીકળ્યા હોય ત્યારે એટલો ફાયદો મળે, નહીં તો આમાં પછી જાજુ વીડિયો રેકોર્ડ ના થાય. આ અંડરબ્રિજ છે એટલે ખાલી દિવાલ જ દેખાય.
Mavdi Chowk. Vartman stop. Mavdi Chowk.
મવડીનો traffic રવિવારનો.
Next stop. Umiya Chowk. આવનારું stop Umiya Chowk.
Electric બસમાં ક્લચ આવે જ નહીં, સીધું લીવરિયું બ્રેક બે જ આવતું હોય છે. એટલે ભાઈના ફરી પગ છે અને એની નીચે ઈટ રાખી દીધી, ક્લચની જરૂર ન પડે, એક ટાટી હેલી જાય ગાડી બસ.
Next stop. Ambedkar Chowk. આવનારું સ્ટોપ આંબેડકર ચોક.
Current stop. Ambedkar Chowk. વર્તમાન સ્ટોપ. આંબેડકર ચોક.
ચાલો, નેક્સ્ટ ડેસ્ટિનેશન આવશે હવે.
આવનારું સ્ટોપ. ગોવર્ધન ચોક.
જવાનું આગળ તો આગળ વયા જાઓ. આવી ગયું તમારું ઠેકાણું. ત્યાં ભટકા હે, દરવાજો આવે, થોડીક છેટું રહેવાય. સીધું આવશે મોઢા ઉપર, નજીક જાતો.
Current stop. Govardhan Chowk.
તું બેઠી રહે ને, મજા આવતી હોય તો થોડીક વાર. ગોંડલ ચોકડી લગી આવેલી જાય.
વર્તમાન સ્ટોપ. ગોવર્ધન ચોક.
મોબાઈલમાં ભટકા હે કે નહીં ભટકાય? નો જ ભટકાવા દેવાનું હોય ને ભાઈ. જો નિરાયતે. હાલો, ટિકિટ નથી, ટિકિટ નથી. ટિકિટ ન હોય તો શું થાય? કેટલા દેવા પડે? ટિકિટ ભૂલી ગયા હોય તો શું કરવાનું? ડબલ હોય ચાર્જ કે જી હોય એ ટૂંકમાં અહીંયા લઈ લેવાની એવું ને?
100 રૂપિયા.
100 રૂપિયા. એ તો એક ટિકિટ એકના 100. જાણી લેવું જોઈએ ને કે કોક ભૂલી ગયું ને ભેગો નહોતા લઈ ગયા, રહ્યો તો અહીંયા. જોઈ હવે આવે શું કે છે, શું કરે છે, એને વાંધો આવ્યો હતો કે રમતો હતો કે શું કરે છે જોઈ. હું મમ્મી મમ્મી કરતો હતો, રમતો જ છે, મોબાઈલ જોતો હશે ને, મોબાઈલ જોતો હશે ને. ઠેક. હું કરસ? ચાલો, બપોર પછીના 2:30 વાગ્યા છે. શિવ હૂતો છે ઘરે, એટલે એ એને મૂકીને પછી d-mart બાજુ આટો મારવા જાય છે. હવે ઘણા પાછા રાજકોટના હગા છે એ બધા કહે કે કેમ આવ્યા નહીં, પણ હવે ટૂંકા ટાઈમમાં 2-3 જગ્યાએ ફરવાનું હતું એટલે પછી બધી જગ્યાએ જવાય ન શકે, બરાબર ને? આ માતાજી પાસે ક્યાંય જવા ન દે એટલે
દર વખતે એક ઘર જ લેવાનું.
હા, એ લોહી પીએ અહીંયા રહ્યો ને એવું કરો એટલે હવે જાય d-martમાં અંદર. ચલો d-mart, આ તો એક્ઝિટ છે ને.
ચાલો, સેકન્ડ ફ્લોર ઉપર જોઈએ શું છે. મોલની સીડીઓમાંથી shopping થતું આવે છે, અંદર તો થઈ. વાવાઝોડાના ઘરેથી વિદાય લઈ લઈએ. એ આ તો મોબાઈલ નથી લઈ એવી પવિત્ર કરી દે હો. અહીંયા છી કરશે તારી ઉપર. વારો આવી જાય. તારી ઉપર કેટલી વાર કર્યા?
મારી ઉપર તો અસંખ્ય વાર.
તો સારું લે, તારા જેવું આમ જગ્યા એને મળતી નહીં હોય કે આજ તો અમને મજા આવી ગઈ, અઘરા માણાને બગાડ્યા એમ.
તમારે આવવાનું હવે કે?
તમારા.
તો તરત વયા જ આવશો. હવે તો વેકેશન પડે તઈએ.
તારે હજી વાર છે, તું માર ને બે દીક ચક્કર આવી જાય ને. કાંઈ કામ નથી ત્યાં હવે, કઈ તારે ભરવા નથી જવાનું ફોર્મ બોમ. કે આવું હોય તો બેહી જા ને ભાઈ, બે દી મજા આવશે. હેલે.
હાલો ને.